ઓહો લાધાજી, રામ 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 રામ.
અરે અમરાથી આમ
મજામાં?
બસ રાગે રાગે. તમે કહો.
બસ રાગી છે હો.
અમારે બસ આ બેઠા. હા, રાગે ચો હમણાં બસ બાદરી બી લઈ રહ્યા છે અને બેઠા.
એમ શું કરો છો કો? એમ ઓએ
ઓવે ચમ ભૂલા પડ્યા?
બસ કીધું હું રાતા હું લાધાજી હોમો.
એવું છે એમ?
ઓય બસ શાંતિ છે હો.
બીજું કોણ અમરાથી? બીજું લીધું રે છે બીજી
સીઝન બી લઈને હમણાં તો આરામ કરા થા હો.
એમ?
40-45 ડિગ્રી પડે તાપમાન, રેવરાતું નથી.
ઓ મારે બેટે રે તાપમાન તો પડે.
હવે એક વાત લઈને આવ્યો તો હું
બોલો બોલો.
તમને ખબર છે, એક વખત જતા તમારા ભત્રીજાને ધોવા હારું.
હોય શિયાળા.
હે શિયાળા હે.
હા
હવે એને હોમલે કીધું છે મારે કે મારો હવે મૂળ છોકરો જોવાનો છે, એટલે કે વિવાહ કરવા છે, ઊભ ઘડીએ લગ્ન લેવા છે કે ઊભ ઘડીએ ગતું રેવરાય એમ નથી કે
હમ હમ એમ ઉગડી એટલે થોડોક યાર વેવાય ને કે થોડોક અમારો ઘરનો વેત છે ચમચમ છે એ તો પેલું પૂછવું પડે
ના ના ના, તમારે કે હગું કરવું હોય તો મારે તો આજ હગું ને હવારે જોવાની.
એમ. તો મારે આમ તો બજારો ભત્રીજો ઘણો કમાણો છે, તે નાનપણથી કમાતો દા હું કાકા મને કાકા જે હમ હા પછી હાથી ના પકડાય
કમાણો ઘણો હવે એ હાથ હતો ને, હવે તો પાછી થોડી દાઢી આવવા માંડી એટલે પાછા વળે ને તો કોઈ હાથે નહીં પકડે એમ. હા એટલે તો કરવું હોય તમારા, તમે રાજી હો, હું શું કહું, તમે રાજી હોય, તમારા ઘરના ઉદરા રાજી હોય, બધા રાજી હો તો થાય તો બસ.
તો આંકડો ખાવો. હમ હું રાધી તો બધા રાધી જ છે ને. ડોશી ચો અમારું હોય રહેશે નરી બસ પિયર માં પડી રહેશે. મોન કા મો કાકા ભત્રી બે ગો.
ના ડૂસીને તો હા કાકો પત્રી દોષ એટલે હવે તમારે કેમ કરવું છે?
હાલ તાર તમે કહો તાર ભલે હું પૈસાનો વેત હોદ સુધી કરી નાખશું.
તો એ તો જોવા એમ તો રેડી.
હમ કદી કીધું હવે
વેવાય તો કે હવારી આવશે ઉજે હોય
એમ તો હવે આપણે અમારે ઉજીએ તો વેત તો કરવો પડશે ને ભાઈ.
તમારા ઘરનો વેતો હોવો જોઈએ ભાઈ,
આ હું હગું આવી ઓલી તક ના ભૂલાય અમરાવી.
તક ના ભૂલાય એ વાત હાચી.
મને આ ખુશી ખૂબ થાય છે હાલ, અંદરથી ઉભરાણી અહીંયા સડાઈ પી ઉફેણો વળ્યો પોત
ખૂબ થાય છે તો કારણ કે ભત્રીજો પેણાવે એટલે ખુશી તો થાય જ ને. ભત્રીજો પેણાવે એટલે વાત કરો છો હે, ભત્રીજો પેણાવે એટલે જેમ તેમ નથી.
કેમ ના થાય કહો? થાય થાય. હમ
હા ચીડિયા તો હોય તો રહેવાનું.
ચીડીએ વળે તમારે તો અમરાવી.
તમારે ઘરે ચીડિયામાં મારે અહીંયા આવે અહીંયા તો
હવે તો ગોળ અમારે ઘણા છે, ગોળ બીજો પડ્યો ઓલો અમારે ઓલો હોય છે બળવા, અમે શું લાઠીઓ બીજું હોય એનું ગાવડા થારો લાઠીઓ લાવવું પડે.
એ હાથ એક ગ્રહ તો અહીંયા પડ્યો તો હશે રસ્તામાં ગાવડાને બીજા સારા.
હા
તો હવે મોધું હોય.
હા હું શું કહું ગોમને કેતો પો.
હા અરે ગોમનો ને વાહ વસ્તીને બધાને કીધું બરો અને હેડેક નહીં, અને તમે તમારો વેત કરી રાખજો.
હમ આવે તો જબરું છે એમ બીજું.
ના હવે એ તો ભાઈ હવે તમે જેવું રાખ્યું છે એવું રીશે, જેવા ગયા છો એમાં આવશે.
જો તું હું બધે ભાઈ મો ભત્રીજાને લઈને બધે મો જો ખાવાનું છે ને અહીંયા ચોય એવું બાકી નહીં હોય.
ના એ હાથો છે,
હું કે કાકો ભત્રીજા હાજરી ન હોય અહીંયા બને જ નહીં.
ના એ હાથો છે. જો ખાવાનું હોય કે નહીં અહીંયા હવની પેલા દોડીને ગયા છો અને તો જેવાનું હોય ને એનાથી જાય એ ખબર કે નહીં તમને?
ના ના એવું તો બધે એવું એ તો તમે કહો છો, બીજા કોઈ વાહન મન નથી કે.
ના મો તો મોજ કોણ, મો તો માણસ છે, મારા રેવરાય નહીં એટલે મારા હાથો કેવરાય પરો છે.
તો તમે જો ફોટો પર.
લ્યો હારું તો બેહો અને બધું ભલામણ કરાવી અને તૈયાર કરીને રાખો, પૈસા ટકો બીજો બધો હો.
હા, અરે બધું તૈયાર કરો. મારે તો ભત્રીજાની હગાઈ થાય આમ તો જબરું છે બિચારો કદું ઓટો ઠેડ ઉભો છે. હે હું આ હરખમાં ને હરખમાં એક કોમ કરી નાખું.
ઓહો, ચી બાજુ છે તાર કાકો છોકરા?
આવો બા, બેહો.
ઓય રામ રામ. ઓહો, એમણે જ્યાં તમારા કાકો
બોલો બા. મારા કાકો તો હવે આઈડિયા છે મને કઈ કે હું આમરો બહાર ગયા છે.
એવું છે એમ?
હોય
અલ્યા ભલા મણો કોમ હતું ને ઓય અલ્યા ઓહો, આ આયા
એમ શું કામ હતું? એવું છે એમ?
તમે યાર કીધું કોમ
હો, અમે આયા રહો. ઓહો, મોટું ગંધાય છે અલ્યા.
તારે અમરોથી સારું કરી નાખ.
હે આ શું કરીને કોક બાહે તમે ગંધો
ના ના, ઓલો ભેન બધું નાખતું હતું, ઓલું બધું એટલે
કને બેહરા એમ નહીં ભલા માણસ, તમે તો હમે વારે બેઠા છો તો આમ બેહો હેડો.
ભેન એટલે ઓલું બધું નાખતું
હા કાકા, શું કર્યું તમે?
ઓય
હતું. ભત્રીજા હું શું તને તો ખબર
આ કોક સાચી ને આયા
ના માતા ને
શું કેવું કહો મારે?
એમ?
આરામ કીધું હોય
હા, શું કર્યું પછી ઓલી વાત કરી દે એનું?
પૈસા હોય ત્યારે
એટલે પણ હોદ ની જો વાત કરો છો, હાલ દાવાનું છે ને, હોમેથી ફોન આવ્યો તો
તો મેં પૈસા ઓલો જેવા આવે મેં કીધું
શું મેં કીધું હવે ફોન કરો ફટોફટ જેવા આવે તો.
જે ભત્રીજા ફોન
લો તમારો ફોન ચો મેચો વિડિયો પક્ષ
ના લે હું આ પડી ભરાય.
ભરાય છે એમને
એટલે હવે આ તો આવી રીતે વાત કરશે તો કોઈ પૈસા નહીં આલે, તો મોટું કઈ તારે વાત કરતા નહીં આવડે પોતાને તો.
તો આ પડતા કરશે હવે.
શું ભલા મોણો આવી રીતે ચાલે?
ના ચાલે પણ કરાશું કહો.
તમે અમરાથી હું ફોન કરો.
ફોન કરો ફોન કરો, તમારો ધન્યવાદ. આ ફોનમાં
હલો, હા ભમરાથી ચો છો? એટલે આડોર ના ભાઈ પૈસા લઈને હટો ભત્રીજા લોન સડાવી. એટલે તમારા ડાલા ભલા લોણા રોડા પીડ્યો પાસે. અરે અડોરા પૈસા તમે ડાલો મેલો છો ને પૈસા ઉપાડી દડી આવો. હાલ હાલ વેવા એ ઉગનળીએ છે અમરાવતી આવીને બેઠા હું તમે
ઝડપી આવો કે
કીધું ભમરો આવે ઓય પોતાના વસે ડાલ બગડી પોસે એટલે વસાઈ અહીંયા થશે.
એમ પૈસા લઈને આવે છે? હા, તો તમારે તો કોઈ ઠકાણા નથી હોય તો કોઈ વાત ન.
એટલે પૈસા પૈસા આવે રહ્યા.
એટલે ભત્રીજા તમારે આ એક હગાની વાત કરી હતી, હજી સુધી કોઈ ઠકાણા છે?
હા
કાલે કઈ ગયો તમે, હવે આજ ને આજ
કરશે પણ
એટલે
તો પેણા બાકે લઈને આવો જરા.
અમરાવતી તમને વિશ્વાસ છે?
વિશ્વાસ તો છે ઘણો એ મને તો,
મો કદી ખોટો બોલતો આ મોટો
પણ તમે તો ક્યાંથી બોલો? આજ તો બે ભેળા છો,
ના તમે ન લે હું તો
બે ભાઈ ભેળા હોય એટલે ખોટું ન જ બોલે ને.
તમે હું શું કહું અમરાવતી?
હા
પૈસા આવે રહ્યા તમે છોકરાને તૈયાર કરવાના હોય
એમ છોકરાને તો તૈયાર કરાવો કમ્પ્લીટ. રેડે રેડે એટલે બરાબર
તો બી તૈયાર કરો. હોય તમારે ઓલા ને તો ભોણજ ને લાવે શ્રાવણી અહીં લાવો રે, હું તો કહું તમને ભાડું મળી જાય.
હોવે. હા રેડે રેડે, કોઈ વાંધો નહીં હો.
તમારે તો 2000 લો, અમારે કોઈ
કશું કશું વાંધો નહીં, કરાવો પર તૈયાર શરણું બેરણું ઠઠાવી.
યાર મો થોડો ખાલે હવે એક ઓટો મારી ના આવો.
હા રેડી. મને ઓટો સીધો મારવા દો છો?
ખાલે આવ પૈસા નો બીજું કોઈ ના ના કદી લેતો ને
ઓલા ગ્લાસ વાળો ઓટો નથી મારવા દાદા? હા તો રેડી, નકા વાંધો નકા તો ગ્લાસ વાળો ઓટો મારવા જાય તો પાછો હું ભેળો નહીં તેડે, હું એકલો પેણાવીને આવ્યો છું.
ના
તમારે અહીંયા કોઈ પણ જરૂર નથી, તમારે ઓછો મેતા તો
ના માતા
ઓહો. હવે આમાં અમારા તમામ હતો નહીં અને આમાં જે નીકળે નવા નવા.
ઓ ના
હવે પછી આ તો રેડી છે અને કરવા જે મારા ભત્રીજા આને ચોકન આવે છે ફોન.
શું કાકા, અમે તો આવી જતા ફોન કર્યો તો જ નહીં.
આવો.
ઓહ, શાંતિ છે વરરાજા?
કાકા.
તે બાજુ પેલા આઈડિયા તમે
ઓવે ઓહો પછી
બેહો, મોટી ભેંસ બેહો, સોનો મોનો. હવે
તમે લ્યા મોડો કર્યો? તમે મોડો કર્યો
મોડ થઈ ગયું. આ તો રવડતા હતા, ઠંડા પીતા બધા.
એવું હતું એમ ને? હા ફોન તો નકર વહેલો કર્યો કીધું યાર.
એ
બાપુ તો રેડી દેખો.
લે ભાઈ, હમણાં ઢોલિયો ભાગ
શું આ આવું
આ શું મારા ભત્રીજા રંગ કર્યા?
એટલે પણ તમે આ કરીને શું આવ્યા હતા?
આ શું બહાર છે બા? હું
તમારા ભત્રીજાના આજે મેં તમને કીધું ને તો તમારા ભત્રીજાને આ દોન
મારા અલ્યા ઢોલિયો ભાગ છે ઉડતો તમે
એટલે આ તો કોઈ પડાય નથી, ભત્રીજાને કોઈ પડાય નથી, આ કદર જ નથી.
ના. મારા ભત્રીજા આમાં નાટક શું કરાયા?
એટલે નાટક નથી ને મેં તમને વાત શું કરી હતી કાલે?
પેલા ઢીવટા બેન પડ્યા હતા એ પેલા ઉપર.
એટલે એને હું કાલે કઈ ગયો છો કે છોકરાને ધોન ચડાવવાની છે, અહીંયા ને બોલાય છે.
આ આજે આ જેમ બોલે
તમારે આ શું તૈયાર કરીને રાખ્યો ધોન ચડાવવાનું?
તમારા કોર ના થાય, ધોન લઈને જવાનું છે એટલે
એટલે આ શું ઉજેરું છે?
જિંદગી બાપડા દેખો.
આ છોકરો આમાં ભેળો આવ્યો છે.
શેઠ રાખો બાય બાય પડાવ
શું પણ તમારે તો મોઢું બોલવાને ઠકાણું નથી ને શું ભત્રીજા?
મારા આ અમરા
હા એને ઓછે કુલથી હેડવાનો ઠકાણું નથી.
કોસે ફૂલ દિન થી આયા ને
અમારે શું કહો અમરા મારા ભત્રીજાના મારા ઢીવટો પહેરા પડ્યા નવા નવા એ પહેરા
કાકા. ધોન દીશે થોડો થોડો બીજ
હાલો બ્રો, આજ તો પ્રસાદી ખવડાવો આપણે.
ના આ તું એમ મને એકલો ના ગણતો
હે
અરે ઈ તો ઘણા છે.
મને
પછી બેટા બધા આખો દાડો લીધું આપણે કાળા ખાધા હોય,
પણ એટલે હું એને કાલે કઈ ગયો તો
ભત્રીજા
આપણા કાળા ખાધા છે આઈને એટલે તો મીઠું મગજ
ઘણા ખાધા છે.
એ મને શું કહો મને
ખબર હે.
હવે તમારે એક વાત
એકલો મત ગણો, મને એકલો મત ગણો.
રેવા જો.
તમે મારો લાડે
એટલે ભત્રીજા પણ હવે તો ઈ તો કદાચ એનો મોટો ખંતાય છે,
મને તો પૈસા એટલે હજે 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 ઘરમાં બદગડ કરે છે.
ખાલી ખા બાવ.
ઓલે જ્યાં ચાલ
એનો તો મોટો ખંતાય, તમને ખબર નથી પડતી?
ધોકો લે.
એટલે ભત્રીજા આને જેમ કરી પૈસા પૈસા કરી શક નહીં વેચ કોઈ.
છોકરા લગ્ન છે એને. પૂછો હવે, મને શું ખબર? પૈ ના આવે છે.